શ્રી મુક્તજીવન સ્વામી બાપા સમુદ્ર સ્નાન સુવર્ણ સ્મૃતિ બે હજાર ચોવીસ માંડવીમાં આચાર્ય જ્ઞાન મહોદધિ શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અધ્યક્ષતામાં હર્ષોલ્લાસભેર ઉજવણી કરવામાં આવી.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન શ્રી સ્વામિનારાયણ મંદિર ભુજ દરબાર ગોડ દરબારગઢ ચોક આયોજિત માંડવી બંદરે ગુરુદેવ મુક્તજીવન સ્વામી બાપા સોળ પાંચ ઓગણીસો ને ચુમ્મોતેરના માંડવી ભગવાનની જે શ્રી સ્વામિનારાયણ ભગવાનની પ્રસાદીની મીઠી કોઈ છે ત્યાં પધાર્યા હતા. અને એ વખતે ગુરુદેવ મુક્તજીવન સ્વામી બાપાની આ લોકની અંદર જોઈએ તો સડસઠ વર્ષની એમની ઉંમર અને એ વખતે સડસઠ જેટલા એ વાહનો હતા, ગાડી, ટ્રક વગેરે, અને એમાં હજારોની સંખ્યામાં હરિભક્તો સાથે આવ્યા હતા એ યાત્રાની અંદર. અને ત્યાં સમુદ્ર સ્નાન શ્રી હરિકૃષ્ણ મહારાજને પંચામૃતથી અભિષેક કર્યો હતો અને પ્રસાદીના પંચા પંચામૃતથી ગુરુદેવ મુક્તજીવન સ્વામી બાપાનો એ વખતે ગુરુદેવ મુક્તજીવન સ્વામી બાપાના અનન્ય પટશિષ્ય એવા આપણા શ્રી સ્વામિનારાયણ ગાદીના પંચમ વારસદાર વિશ્વ વાત્સલ્ય મહોદધિ વેદરત્ન આચાર્ય શ્રી પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીજી મહારાજ, લાલજીભાઈ ભીમજીભાઈ સંઘાણી વગેરે જે આગેવાન હરિભક્તો બધાએ સાથે મળીને ગુરુદેવ મુક્તજીવન સ્વામી બાપાને પંચામૃતથી દૂધ, દહીં, મધ વગેરેથી પંચામૃત અભિષેક કર્યો હતો. અને ખૂબ જ અવિસ્મરણીય સંભારણું તે વખતે માંડવી પ્રસાદી ભગવાનની જે જગ્યા મીઠી કોઈ ત્યાં એ સમુદ્ર સ્નાન કરી અને કરી આપી હતી. અને એ સ્મૃતિ માટે આજે શ્રી સ્વામિનારાયણ ગાદીના ષષ્ઠ આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય આચાર્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજ, પછી મણિનગરથી પણ ઘણા મોટા સંખ્યામાં સંતો છે, પછી મુંબઈ છે, ખેડા છે, બાવળા છે, વડોદરા છે, દિલ્હી છે વગેરેથી બહુ મોટી સંખ્યામાં પૂજનીય સંતો પણ આજે પધાર્યા છે. અને સમગ્ર કચ્છ તેમજ ગુજરાત અને દેશ પરદેશના આફ્રિકા, અમેરિકા, ઓસ્ટ્રેલિયા, યુરોપના પણ ઘણી મોટી સંખ્યામાં હરિભક્તો ઉપસ્થિત થયા છે. અને આજે એ પચાસ વર્ષની સ્મૃતિ અર્થે ત્યાં સમુદ્રમાં સ્વામિનારાયણ બાપા સ્વામી બાપાનું આજે પૂજન અર્ચન કરવામાં આવશે, પંચામૃતથી અભિષેક કરવામાં આવશે, તેમજ શિબિકામાં બિરાજમાન કરી ગુરુદેવ મુક્તજીવન સ્વામી બાપાનું વાજતે ગાજતે સ્વાગત સામયું પણ કરવામાં આવશે. અને આજે સાંપ્રત સમયે જ્યારે ગ્લોબલ વોર્મિંગ જેવું છે ત્યારે આ દરિયાને પણ આપણે સ્વચ્છ રાખીએ, ત્યાં કોઈ ગંદકી ન થાય અને માંડવી શહેર પણ એક હરિયાળી જ્યારે આ દ્રશ્યમાન થાય છે ત્યારે અહીંના ધારાસભ્યનું જે એમનું જે ધ્યેય છે એ પ્રમાણે અહીંયા પણ ઘણા બધા વૃક્ષોનું વાવેતર થાય અને માંડવી શહેર એક હરિયાળી બને એ રીતે બધાનો પણ સાથે સંકલ્પ છે. તો આજના આ ગુરુદેવ મુક્તજીવન સ્વામી બાપા સમુદ્ર સ્નાન સુવર્ણ સ્મૃતિ અર્થે જ્યારે પરમ પૂજ્ય આચાર્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજ, પૂજનીય સંતો અને મોટી સંખ્યામાં હરિભક્તો પધાર્યા છે ત્યારે અહીંયા કચ્છ ભુજના પણ જે જે તે તે ગામોના યુવા હરિભક્તો પણ ખડે પગે સેવામાં પોતે લાગ્યા છે અને સવારથી એ સત્સંગ શિબિર વગેરેનું આયોજન અને અત્યારે સાંજે પણ ગુરુદેવ મુક્તજીવન સ્વામી બાપાનું વિશિષ્ટ પૂજન અર્ચન કરવામાં આવશે. પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજના પણ આશીર્વાદનો એ લાભ સર્વને પ્રાપ્ત થશે. જય સ્વામિનારાયણ.